અન્નપૂર્ણા માત કી જય રૂમ ઝુમ કરતા અન્નપૂર્ણા મામવા વેલાઓ ને ઋમ ઝુમ કરતા અન્નપૂર્ણા મામવા વેલાઓને સોમવારે શિખંડ પૂરી જમવા વેલાઓને सोमवारे श्रीखण्डपुरी जमवा वेला वो ने रुम झुम में न पूर्णामात्म जमवा वेला वो ने शुभ मोन्थाड जमवा वेला वो ने शुभ मोन्थाड जमवा वेला वो ने ઝૂમ ઝુમ કરતા મા તમે જમવા વેલા બોને બુધવારે બરફી પેંડા જમવા વેલા બોને બુધવા બરફી બર્ફી પિંડા જમવા વેલા વો ને ઝુમ ઝુમ કરતા પૂર્ણ મા તમે જમવા વેલા ને गुरुवारे गुलाब जाम्बु जमवा वेला गुरुवारे गुलाबाम्बु जमवा वेला झूम झुम करता न पूर्णामा तमे जमवा वे शुक्रवारे सूतरफेणि जमवा वे बोने શુક્રવારે સૂતર ફેણી જમવા વેલાવો ને ઝૂમ ઝૂમ કરતાન પૂર્ણામા તમે જમવા વેલાવો ને શનિવારે શિરો પૂરી જમવા વેલાવોને ને શનિવારે શીરો પૂરી જમવા વેલાવોને ને ૂમ ઝૂમ કરતા અન્નપૂર્ણા મે જમવા વેલાવો ને રવિ વારે રસ રોટલી જમવા આવો ને રવિ વારે રસ રોટલી જમવા વેલાવો ને રૂમ ઝૂમ કરતા અન્નપૂર્ણા મે જમવા આવો ને ચડ જમ નાની જાળી ભરાવું આચમન કરવા આવો ને ચડ જમ નાની જાળી ભરાવું આચમન કરવા આવો ને રૂમ ઝૂમ કરતા ન મા તમે જમવા વેલા આવો ને લવિંગ સોપારી પાનના બીડેલા મુખવાસ વશ કરવા આવો ને લવિંગ સોપારી પાનના બીરેલા મુખવસ કરવાવો ને ઝૂમ ઝૂમ કરતા ન મા તમે જમવા વેલાવો ને બોલવા માત કી જય